Ahmedabad શહેરમાં દિવસે ને દિવસે પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. પ્રદૂષણના સ્તરમાં સતત શહેરમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. એક્યુઆઈનું પ્રમાણ પણ વધ્યું છે. Ahmedabad શહેરમાં સતત પ્રદૂષણ વધી રહ્યું છે. Ahmedabad શહેરમાં પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ, બંને કોઈ પણ વિસ્તાર પ્રદૂષણથી અત્યારે પીડાઈ રહ્યો છે. Ahmedabad મનપા દ્વારા વર્ષે 100 કરોડથી પણ વધારે ખર્ચ શહેર પ્રદૂષણ સુધારો કરવા પાછળ કરાય છે, તેમ છતાં પ્રદૂષણમાં કોઈ પણ પ્રકારનો સુધારો જોવા મળતો નથી. સમગ્ર ગુજરાતના સૌથી પ્રદૂષણ શહેરમાં પ્રથમ નંબરે જોવા મળી રહ્યું છે. ત્યારે Gujarat First દ્વારા Ahmedabad શહેરના પ્રદૂષણ પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું. શહેરના મોટા ભાગના વિસ્તારનું AQI level 200ને પાર જોવા મળ્યું, જેમાં સૌથી વધુ રાયખડ વિસ્તારમાં અને પીરાણા વિસ્તારમાં AQI level 250 જોવા મળ્યો. આ ઉપરાંત બોપલનો AQI 230, ઘાટલોડિયામાં 213, થલતેજમાં 205, મણિનગરમાં 211 AQI, ગ્યાસપુરમાં 230, નારણપુરામાં 119 અને સૌથી ચોંકાવનાર તો ગુજરાત વિદ્યાપીઠની આજુબાજુનો વિસ્તાર, જ્યાં સૌથી વધુ વૃક્ષો જોવા મળી રહ્યા છે, તે વિસ્તારમાં પણ AQI level 190 જોવા મળ્યો છે.
Ahmedabad શહેરમાં દિવસે ને દિવસે પ્રદૂષણની માત્રામાં વધારો થઈ રહ્યો છે. સવારથી લઈને સાંજ સુધી Ahmedabad શહેરમાં પ્રદૂષણ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને જે હવાનું પ્રદૂષણ છે, જેના કારણે શહેરના લોકોને શ્વાસ લેવામાં કે ફેફસાની બીમારીમાં પણ અચાનક વધારો થતો જોવા મળતો હોય છે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે અને ખર્ચ કરવા છતાં પણ Ahmedabad શહેરની જે પોલ્યુશનની માત્રા છે તેમાં ઘટાડો જોવા નતો મળતો. દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા અંદાજિત 100 કરોડ જેટલો ખર્ચ કરવામાં આવે છે. છેલ્લા 5 વર્ષની જો વાત કરવામાં આવે તો 500 કરોડથી પણ વધારેનો ખર્ચ જે છે Ahmedabad શહેરના પોલ્યુશનમાં સુધારો કરવા માટે કરવામાં આવ્યો છે. પરંતુ Ahmedabad શહેરની પોલ્યુશનમાં દિવસે ને દિવસે વધારો થતા ક્યાંક ને ક્યાંક જે 500 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે તેનો જો સદુપયોગ થયો નથી તે પણ ખરેખર કડવી વાસ્તવિકતા છે.
મોટાભાગના વિસ્તારમાં AQI level 200ને પાર જોવા મળી રહ્યું છે, પરંતુ સૌથી વધુ પ્રદૂષણ રાયખંડ અને પીરાણા વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. રાહદારી તેમજ સ્થાનિક લોકો પણ પ્રદૂષણથી પરેશાન જોવા મળી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે પ્રદૂષણને કારણે હવે શ્વાસ લેવામાં પણ સમસ્યા ઊભી થઈ રહી છે, જેમાં ખાસ કરીને પીરાણાની આજુબાજુમાં આવેલ ગામમાં મોટા ભાગના લોકો ફેફસાની બીમારીથી પીડાઈ રહ્યા છે. આજુબાજુ આવેલ ફેક્ટરી દ્વારા બેફામ રાત્રિના સમયે કેમિકલયુક્ત હવા છોડવામાં આવે છે, જેના કારણે 30% લોકો શ્વાસની બીમારીથી પીડાઈ રહ્યા છે.
પ્રદૂષણમાં તો કશું કીધા જેવું જ નથી. પૂર્વ પશ્ચિમ, પૂર્વ અમદાવાદ, એમાં બી કચરાનો ઢગલો ઢમ સાઈડ પીરાણા, એટલું પ્રદૂષણ છે કે એને એમ કે શ્વાસ બી લઈ ના શકાય. આજુબાજુની ફેક્ટરીઓની બી એટલું પ્રદૂષણ, કેમિકલયુક્ત હવામાન, પ્લસ રાત્રે રોજ કેમિકલવાળો કચરો સળગાવે કે શ્વાસ બી ના લઈ શકીએ. એના લીધે બીપી, જે કેન્સર જેવા ભયંકર રોગો આજુબાજુ ફેલાઈ ગયા.
છે. અહીંયા એટલું પ્રદૂષણ આવે છે કે તમે ગમે તે બાળકો હોય, કોઈ વૃદ્ધ હોય કે ગમે તે, એમને શ્વાસોશ્વાસ લેવાની તકલીફ પડે છે. અને સવારમાં, રાતનેથી સવારમાં તમે જુઓ તો ઘરમાં બી એટલી ધૂળ રાખોડી આવે છે, એ આ નંદન ફેક્ટરીની આવે છે. અને બધા નાના બાળકો હોય, મોટા હોય કે વડીલો હોય, એમને શ્વાસોશ્વાસની અને અમુકના તો કેન્સરના પણ એટલા બધા દર્દીઓ થઈ ગયા છે. અને રાત્રે બધા એટલું જ થાય કે ધુમાડોથી સળગાવે છે ને, તો રાત્રે તો શ્વાસોશ્વાસ લેવામાં બી એટલી તકલીફ પડે છે બહુ જ.
પ્રદૂષણ બાબતે Gujarat First મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી સાથે વાત કરી હતી. તેમણે જણાવ્યું કે અમદાવાદ મનપા દ્વારા રોડની બાજુમાં ફૂટપાથ, રોડની કામગીરી, નવા ગાર્ડન તેમજ ખાલી પડેલા પ્લોટોની અંદર વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ હકીકત એ છે કે દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા 100 કરોડથી પણ વધારેની રકમ પ્રદૂષણ ઘટાડવા માટે ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં દર વર્ષે હવાના પ્રદૂષણમાં કોઈ ઘટાડો જોવા મળી રહ્યો નથી.